નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. માનવોના મુક્તિદાતા અને સમગ્ર ઇન્સાનિયત માટે દયાના સાગર એવા મહંમદ પયગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદના અતિ પવિત્ર દિવસે the world Bharuchi Vohra federation બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડ સંચાલિત અલીફ ડિપાર્ટમેન્ટ સ્ટોરનો શુભારંભ શમા પાર્ક સોસાયટી, હુસેનિયા સોસાયટી રોડ, ભરૂચ ખાતે કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆતમાં કુરાન શરીફની સુરે યાસીન શરીફની તિલાવત કરવામાં આવી. ત્યારબાદ મંડળીના ચેરમેન ઉસ્માનભાઈ પટેલ, રિટાયર્ડ બેન્કર દ્વારા આવકાર પ્રવચન અને મંડળીના ધ્યેય અને સમાજ સેવાના અભિગમનો ચિતાર આપવામાં આવ્યો. ત્યારબાદ મૌલાના ઇબ્રાહિમ માલવી ટંકારવી સાહેબે કુરાન હદીસની રોશનીમાં જનસેવાનું મહત્વ સમજાવ્યું અને લોકોને સારી ગુણવત્તાવાળી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ વ્યાજબી ભાવે ઉપલબ્ધ કરાવવાના મકસદ અને મિશનની સફળતા માટે ખાસ દુઆ માંગી. આ અવસરે વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન ઇન્ડિયા ચેપ્ટરના પ્રમુખ યુનુસભાઈ અમદાવાદી, પૂર્વ પ્રમુખ આદમભાઈ આબાદનગરવાલા, ફેડરેશન તથા મંડળીના હોદ્દેદારો, કાર્યકરો, સામાજિક આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ હાજર રહ્યા હતા. ઉદ્ઘાટનના પ્રથમ દિવસે જ અલીફ સ્ટોરમાં લોકો ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગણતરીના કલાકોમાં જ 70,000 ઉપરાંત રકમની ચીજવસ્તુઓનું વેચાણ થયું હતું. આગામી દિવસોમાં સ્ટોર્સને સ્થાનિક રહીશો દ્વારા જબ્બર પ્રતિસાદ સાંપડશે એવી આશાઓ બંધાઈ છે. રિપોર્ટર અવી સૈયદ.
અસલામુ અલૈકુમ. હું ઉસ્માન પટેલ, President, the WBBF Credit Cooperative Society Limited, Bharuch. અમારી સોસાયટી સંચાલિત અલીફ માર્ટનું ઉદ્ઘાટન આજરોજ સમા પાર્ક સોસાયટી ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ઉચ્ચ ગુણવત્તાવાળી ઘર વપરાશની દરેક વસ્તુ વ્યાજબી ભાવે મળી રહેશે. અમારી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના જે સભાસદો છે એમને કાયમ માટે ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તે ઉપરાંત આજે તારીખ 16 અને 17મીના રોજ ઉદ્ઘાટન નિમિત્તે અમે બે સ્કીમ ઓફર તરીકે મૂકેલી છે, જેમાં 1000 રૂપિયા અને દર 1000ની ખરીદી પર 100 રૂપિયાની એક કૂપન ભેટ આપવામાં આવશે. તે ઉપરાંત 10,000 કે તેથી વધારાની ખરીદી પર 1445 રૂપિયાની કિંમતનો લાવ ઉપાલાનો સેટ 12 નંગનો, જે તદ્દન ફ્રી આપવામાં આવશે. આપણે આશા રાખીએ કે સૌથી વધારે લોકો આ સ્ટોરની મુલાકાત લઈ આ વિવિધ સ્કીમોનો લાભ લે તેવી અભ્યર્થના અને વિનંતી.